બ્રાસ સિટી જામનગરના ઇતિહાસમાં પ્રથમ વખત ઇન્ટરનેશનલ એક્સ્પોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દેશ વિદેશના અનેક વ્યક્તિ ધંધાર્થીઓ સહભાગી બનશે, જેનાથી રોજગારની નવી તકો ઊભી થશે અને ધંધાર્થીઓને પણ ઇન્ટરનેશનલ લેવલના પ્લેટફોર્મ્સ મળશે.
Jamnagar Factory Owners Association President Lakhabhai Keshwala. અમે પિચોતેર વર્ષ અમારા એસોસિએશનને થઈ રહ્યા છે, ત્યારે અમે એક ઉજવણી રૂપે અમ, એક અમે મેટાલેબ કરી ફેઝ ટુની ને થ્રીની અંદર. એ જ રીતે અમે મેમ્બર ડિરેક્ટરીનું વિમોચન કર્યું અને ત્રીજું, અમે એક પિચોતેર વર્ષની અંદર બ્રાસનો કોઈ એક્સપો જામનગરમાં થયેલો નથી. આ ઇન્ટરનેશનલ એક્સપો અમે જામનગરમાં કરવા જઈ રહ્યા છીએ તેર, ચૌદ, પંદર, સોળ ફેબ્રુઆરી, ન્યૂ જામનગરની સામે. અને આની અંદર લગભગ અઢીસો સ્ટોલ છે, જે બ્રાસપાર્ટ અને એના જે કોઈ પણ મશીનરીઓ છે, સરકારના અલગ અલગ ડિપાર્ટમેન્ટો છે, એ આમાં ભાગ લેશે. અને આ ભવ્ય ઇન્ટરનેશનલ એક્સપોમાં કેન્ડી કોમ્યુનિકેશન પ્રાઇવેટ લિમિટેડ, જે વાઇબ્રન્ટ ગુજરાત, વાઇબ્રન્ટ યુપી જે કરી રહ્યું હતું, એ અમારું ઇવેન્ટ પાર્ટનર છે. અને આનો બેનિફિટ અમને ત્રીસ વર્ષથી આ ઇન્ટરનેશનલ અને નેશનલ એક્સપો અલગ અલગ જગ્યાએ કરી રહ્યા છે. એનો અનુભવનો ફાયદો અમને ફેક્ટરી ઓનર્સને મળશે અને લગભગ એમ માનો કે ત્રીસક દેશના ઇન્ટરનેશનલ બાયરો ઇન્ડિયામાં આવશે એવો અમને ભરોસો છે. અને ડોમેસ્ટિક માર્કેટ, જે ઇન્ડિયાનું સૌથી મોટામાં મોટું માર્કેટ છે, આખા ઇન્ડિયાની અંદર આનો અમે પ્રચાર કરેલો છે, એટલે ડોમેસ્ટિક માર્કેટની પણ બેનિફિટ અમારી ઇન્ડસ્ટ્રીને મળશે અને આનો દસ ટકા પણ ફાયદો મળશે તો જ એક રોજગારીની જબરી તકો અમે ઊભી કરી શકશું. અને અમારી એક એવી અ, ઈચ્છા હતી કે અમારા બધા સભ્યોની કે આ ઇન્ટરનેશનલ ભવ્ય એક્સપો થાય અને એમાં અત્યાર સુધીમાં પંચાણું ટકા જેવું અમારું બુકિંગ થઈ ગયું છે અને અમને ભરોસો છે કે સો ટકા આનું બુકિંગ થઈ જશે. અને આ એક્સપોમાં જામનગરની જનતાને પણ હું વિનંતી કરું છું કે જરૂર આપ જોવા આવજો, કેમ કે જામનગરની અંદર ચશ્માના ઇંજીસથી લઈ અને પ્લેન પાર્ટ અને ઇસરો પાર્ટ સુધી જામનગરમાં બને છે અને પંદર ટકા જેવું એક્સપોર્ટ થાય છે. આજે સીએનસી અને વીએમસી મશીનો આવતા આજે સરકારશ્રીની અલગ અલગ યોજનાઓ જે છે, એમાં જિલ્લા ઉદ્યોગની એક યોજનામાં સીએનસી વીએમસીમાં ચાલીસ ટકા સરકારશ્રી સબસિડી આપે છે. એટલે આજના ક્વોલિટી જે સીએનસી વીએમસી બને છે, એટલે યુરોપ કન્ટ્રીમાં આપણું એક્સપોર્ટ ઘણું વધ્યું છે અને એનો બેનિફિટ સર્વે ઉદ્યોગકારોને વધારે ને વધારે મળે એના માટે અમે આ એક્સપો કરવા જઈ રહ્યા છીએ.
કોઈને નોંધણી કરવી હોય તો કેવી રીતે પ્રક્રિયા છે?
આની નોંધણી અમારી ફેક્ટરી ઓનર્સ એસોસિએશનની અંદર કરીએ છીએ અને અગર ફોનથી પણ આવે તો અમારા માણસો ત્યાં જઈને પણ આનું બુકિંગ કરે છે.
આગામી તેર ફેબ્રુઆરીથી સોળ ફેબ્રુઆરી સુધી યોજાનાર એક્સપોમાં બસો પચાસ જેટલા સ્ટોલ લાગશે, જેમાં બ્રાસ પાર્ટ ઉપરાંત સરકારના વિવિધ વિભાગો સાથે જોડાયેલા લોકો પણ સહભાગી બનશે.